નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ સાતની ગણિતની પાઠ્યપુસ્તકની નવા અભ્યાસક્રમ મુજબ પહેલું ચેપ્ટર પૂર્ણાંક સંખ્યાઓ, એની થિયરી સમજીશું કે જે આપણને સમગ્ર પાઠ દરમિયાન ખૂબ જ સરળતાથી દાખલા કરી શકીએ. તો શરૂઆત કરીએ. તો પાઠનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ. તો હવે આપણે આગળ ધોરણ છમાં ભણી ગયા છે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા. તે થોડું યાદ કરી લઈએ કે પ્રાકૃતિક સંખ્યા એટલે કે એકથી ચાલુ થતી હોય તેવી સંખ્યાઓ, એક, બે, ત્રણ, અનંત સુધી. પૂર્ણ સંખ્યા એટલે જીરોથી ચાલુ થતી હોય તેવી સંખ્યા, એટલે કે જીરો, એક, બે, ત્રણ, અનંત સુધી. ત્યારબાદ છે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં આપણે અહીંયા માઇનસવાળી સંખ્યા એટલે કે ઋણ સંખ્યાનો ઉમેરો થયો છે, એટલે કે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે અને ત્રણ. એટલે કે ટૂંકમાં આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યામાં ઋણ સંખ્યા, ધન સંખ્યા અને શૂન્યનો સમાવેશ થતો હોય તેવી સંખ્યાને પૂર્ણાંક સંખ્યા કહેવાય. હવે આપણે અહીંયા પૂર્ણાંક સંખ્યાના સરવાળા અને બાદબાકીના ગુણધર્મો જોઈએ. તો પહેલું છે કે સરવાળા વિશે સંવૃતતા, એટલે કે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવાથી આપણને પૂર્ણાંક સંખ્યા જ મળે છે, જે સરવાળા વિશે સંવૃતતા ધરાવે છે. ત્યારબાદ બાદબાકી વિશે કે પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરવાથી પણ પૂર્ણાંક સંખ્યા જ મળે છે, જે બાદબાકી માટે સંવૃતતા ધરાવે છે. ત્યારબાદ છે ક્રમનો ગુણધર્મ. તો ક્રમના ગુણધર્મમાં કે પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો એ સમક્રમી છે. સમક્રમી એટલે કે તમે સરવાળાની ક્રિયા કોઈ પણ ક્રમમાં કરો તો એના જવાબમાં ફેર પડતો નથી, તમે કોઈ પણ ક્રમમાં સરવાળો કરી શકો છો. પરંતુ પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી એ સમક્રમી નથી, કારણ કે બાદબાકીમાં જો ક્રમ બદલી દઈએ તો નાની મોટી સંખ્યા બદલાવાથી એના જવાબમાં પ્લસ માઇનસનો ફેર પડે છે. અહીંયા ઉદાહરણથી મેં સમજાવ્યું છે કે પાંચ માઇનસ કૌંસમાં માઇનસ ત્રણ બરાબર આઠ જવાબ મળે, કારણ કે અહીંયા minus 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 plus થશે એટલે પાંચ વત્તા ત્રણ બરાબર આઠ. ત્યારબાદ છે માઇનસ ત્રણ માઇનસ પાંચ માઇનસ માઇનસ પ્લસ થશે, પણ નિશાની મોટી સંખ્યાની આવે એટલે માઇનસ આઠ. ત્યારબાદ જૂથનો ગુણધર્મ, કે પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો જૂથનો ગુણધર્મ ધરાવે છે. હવે સરવાળાની ક્રિયામાં કોઈ પણ ક્રમમાં સરવાળો કરવાથી જવાબ બદલાતો નથી, તો જૂથના ગુણધર્મમાં પણ તમે કોઈ પણ બે રકમના જૂથ બદલો તો પણ તેના જવાબમાં ફેર પડતો નથી. ત્યારબાદ છે સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ, કે પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય ઉમેરીએ છીએ ત્યારે આપણને તે જ પૂર્ણ સંખ્યા મળે છે. એટલે કે કોઈ પણ સંખ્યામાં જ્યારે શૂન્ય ઉમેરવામાં આવે ત્યારે તેના જવાબમાં ફેર પડતો નથી, આપણને જે સંખ્યા હોય તે જ તેનો જવાબ મળે છે. પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર, કે કોઈ પણ બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર કરીએ તો આપણને જવાબ ધન પૂર્ણાંક જ મળે. એટલે કે ત્રણ ગુણ્યા ચાર પ્લસ થ્રી ગુણ્યા પ્લસ ફોર, તો એનો જવાબ આપણને પ્લસ બાર જ મળે. ત્યારબાદ છે કે ધન અને ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર, કે ધન અને ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર કરી પછી જે જવાબ મળે તેની આગળ ઋણ ચિહ્ન મૂકવામાં આવે છે, એટલે કે જવાબ આપણને ઋણ પૂર્ણાંક મળે. ઉદાહરણથી સમજીએ કે માઇનસ ત્રણ ગુણ્યા ચાર, તો ચાર તરી બાર અને એની આગળ માઇનસ છે એટલે માઇનસની નિશાની. પછી ચાર ગુણ્યા માઇનસ ત્રણ, તો એનો જવાબ પણ માઇનસ ત્રણ આવશે, સોરી માઇનસ બાર આવશે. ત્યારબાદની રકમ છે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર, કે કોઈ પણ બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા ધન પૂર્ણાંક જ મળે છે. કોઈ પણ બે ઋણ પૂર્ણાંક હોય એટલે બે માઇનસની નિશાની થાય તો આપણે જાણીએ છીએ કે માઇનસ માઇનસ પ્લસ થાય એટલે આપણને એનો જવાબ પ્લસમાં જ મળે. હવે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર વિશેના ગુણધર્મો, તો પહેલું છે ગુણાકાર વિશે સંવૃતતા, કે બધી પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી પૂર્ણાંક સંખ્યા છે, એટલે કે ગુણાકાર માટે પૂર્ણાંક સંખ્યાઓ સંવૃત છે. તમે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરો તો પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે. ત્યારબાદ ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ, તો કે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કોઈ પણ ક્રમમાં કરવાથી જવાબ સરખો જ મળે. તમે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, એટલે કે તમે ત્રણ ગુણ્યા ચાર કરો કે ચાર ગુણ્યા ત્રણ કરો, આપણને જવાબ એક જ સરખો મળે.
ત્યારબાદ છે શૂન્ય વડે ગુણાકાર. એટલે કે કોઈપણ પૂર્ણ સંખ્યાનો જ્યારે શૂન્ય વડે ગુણાકાર કરવામાં આવે તો તેનો જવાબ શૂન્ય જ મળે છે. કોઈ પણ સંખ્યા હોય, નાની મોટી, પણ એની જોડે જો ગુણ્યા શૂન્ય લખેલું હોય તો તમારે જવાબમાં હંમેશા શૂન્ય, જીરો જ લખવાનું. ત્યારબાદ છે ગુણાકારની તટસ્થ સંખ્યા. એટલે કે કોઈ પણ પૂર્ણ સંખ્યા માટે એક વડે ગુણાકાર કરવામાં આવે તો તે સંખ્યા પોતે જ જવાબમાં મળે છે. એટલે કે એક ગુણ્યા એ કરો કે એ ગુણ્યા એક કરો, જવાબ આપણને એ જ મળે છે. હવે ગુણાકાર માટે જૂથનો નિયમ કે પૂર્ણ સંખ્યાની જેમ ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર તેમના જૂથ પર આધારિત નથી, તેથી તેને પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ કહે છે. આપેલ સંખ્યાનો ગુણાકાર તમે ગમે તે ક્રમમાં કરો, પણ એ પ્લસ સંખ્યામાં હોય તો જવાબ સરખો મળે છે. હવે પૂર્ણાંક પૂર્ણાંક સંખ્યાના ભાગાકાર કે જ્યારે ધન પૂર્ણાંક સંખ્યાનો અન્ય ઋણ પૂર્ણાંક સંખ્યા વડે ભાગાકાર કરવામાં આવે કે ઋણ પૂર્ણાંકોનો ધન પૂર્ણાંક વડે ભાગાકાર કરવામાં આવે ત્યારે ઋણ સંખ્યા જ પ્રાપ્ત થાય છે. એટલે કે એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો જવાબ હંમેશા આપણને માઇનસ, ઋણ પૂર્ણાંક જ મળે છે. અને બીજો નિયમ છે કે ઋણ પૂર્ણાંક સંખ્યાનો અન્ય ઋણ પૂર્ણાંક સંખ્યા વડે ભાગાકાર કરવામાં આવે ત્યારે ધન પૂર્ણાંક સંખ્યા પ્રાપ્ત થાય છે. એટલે કે બે માઇનસ માઇનસ સંખ્યાનો ગુણાકાર કરીએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને જવાબ આપણને પ્લસ, એટલે કે ધન પૂર્ણાંક સંખ્યા મળે છે. તો મિત્રો, હવે આજની આપણે આ થિયરી સમજ્યા છે. હવે આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાયના દાખલાથી શરૂઆત કરીશું. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં શેર કરીને મને પૂછી શકો છો. Thank you.